તો જો ગાઈઝ, આ અમે ખેતરમાં આવી ગયા પકોડી લઈ. Welcome to my new vlog. તો જો સુખનો સૂરજ ઉગી ગયો અને આપણે આવી ગયા વહેલા વહેલા ખેતરમાં. તો આજે રવિવાર, હા, તો ખેતરમાં આવી ગયા અને ગવારનું ફરી નીંદન ચાલુ થઈ ગયું આપણે નેદવાનું. તો ખેતરમાં વહેલા વહેલા આવી ગયા છીએ નેદવા. જો ખાલી મમ્મી ને હું બે આવી ગયા નેદવા. કાલે તો રહેલો કઢાઈ દીધો, આપણે તો ઘેર હતા નહીં. અને જો ખાલી સૂર્ય તો મસ્ત દેખાય. બાકી હા, લાલ ગુમ. આપણે ઘેર આવી ગયા ખેતરમાં, નહીં તો એમ ફ્રેશ થઈ જાય. તો હવે જવું છે પેડા કરવા, તો ચલો. જો ગાઈસ, આપણે અગરબત્તી અને પેડો ચડાવી દીધો માતાજી. તો હવે આપણે હેડે ઘેર. ગાઈસ, હવે જમવાનો સમય થયો તો આપણે જમી લઈએ. તો જમવામાં જો ભટાનું શાક છે, ડેટા બેનું મિક્સ, ડુંગળી અને ઘઉંની રોટલી. તો હવે આપણે જમી લઈએ. ગાઈસ, આમ આપણે જઈએ છીએ ખેતરમાં. મારા મમ્મી લસકો વાટે, તો લસકો ઉપાડીને આવીએ છીએ હવે ઘેર. પછી જવાનું છે દડો રમવા. રવિવાર કે શનિવાર હોય એટલે આપણે દડો રમવા જવાનું. આજે બીજા બધા જવાના છે મેહોણા સાઈડ ને આપણે રમવાનું શું હોય ત્રણ. આપણે આવીએ દડો રમી ઘેર, તો હવે ચા પી લઈએ. ગાઈસ, આપણે આવી જાય ખેતરમાં. જો મામી નેદે છે ગાર અને હું આવી ગયો અને હું લઈને આવ્યો, ખાલી પકોડી અમે લઈને આવ્યા. તો જો ગાઈસ, આ અમે ખેતરમાં આવી ગયા પકોડી લઈ ખાવા. જો આરે પકોડી ખોખો અને આરે પકોડી અને આરી જો અમારે ખેતર. તો ખાઈ લઈએ. આપણે ખેતરમાં ઘેર આવી જાય ને જો ભેંસો પા મંડે. આપણે ભેંસો કાન પાવાનું કોમ આપી દીધું. આ વાન તો પીવું જ નહીં, હું ઊભી નહીં થતી પીવા. તો હવે આપણે પી દઈએ, પછી જાય છે મોમાન ઘેર. ગાઈઝ, આજે રવિવાર છે તો મોમાન ઘેર જઈને પહેલાં કારખાનામાં જતા આવીએ. જો ગાઈઝ, આપણે આવીએ મહાકાળીમાં. જો ખાલી આપણે મહાકાળીમાં આવી જઈએ. તો હવે આપણે જઈએ ઘેર. આપણે છીએ મોમાન ઘેર. તો આજનો બ્લોગ આટલા ખતમ કરીએ. બાય.